માધાપર ખાતે બ્રહ્મક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા નૂતન સમાજ ભવનના ખાતમુહૂર્ત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નૂતન સમાજ ભવનના ખાતમુહૂર્તના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ જાડેજા, સમાજ રત્ન, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ, ધારાસભ્ય રાપર વિધાનસભા તથા નૂતન સમાજ ભવનના માર્ગદર્શક દિલાવરસિંહ જાડેજા, પ્રમુખ મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા, પ્રમુખ માજી સૈનિક એસોસિએશન કચ્છ દ્વારા તથા કુંવર શ્રી કચ્છ રાજ પરિવાર શ્રીમાન પ્રતાપસિંહજી હનુમંતસિંહજી જાડેજા તથા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, ધારાસભ્ય અબડાસા વિધાનસભા, પ્રમુખ નખત્રાણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા તથા માનનીય વીરભદ્રસિંહ જાડેજા, પ્રમુખ રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ તથા ચેતનાબા જાડેજા, પ્રમુખ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા તથા જોરાવરસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા તથા પૂર્વ પ્રમુખ નારાયણજી કલુભા જાડેજા તથા પ્રવીણસિંહ જાડેજા તથા કચ્છ જિલ્લાના રાજપૂત ક્ષત્રિય સમાજના વિવિધ તાલુકા તથા શહેરના પ્રમુખો, અગ્રણીઓ તેમજ સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા સમાજના વિવિધ સંસ્થાના સંચાલકો તથા તેમની કમિટી અને સહકારી અધિકારીઓએ કચ્છ કરણી સેના પ્રમુખ માધુભા જાડેજા તથા વિવિધ તાલુકાના કરણી સેનાના પ્રમુખની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમાજના ભગીરથ કાર્યનો શુભારંભ સાધુ સંતના આશીર્વચન અને સર્વે આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. શ્રી ગણેશ વંદના દીકરી બાઓ તરફથી કરવામાં આવી હતી. ત્યારબાદ દીકરા દીકરી દ્વારા એક ભવ્ય તલવાર રાસ યોજવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન વિવિધ દાતા દ્વારા નૂતન સમાજ ભવનના નિર્માણ માટે ઉદાર હાથે દાનની જાહેરાત કરવામાં આવી. માધાપર સમાજ ભવનના ટાઇટલ દાતા તરીકે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહજી રાઠોડ પરિવાર દ્વારા તેમના ધર્મપત્ની સજ્જન કુંવરબા જોરાવરસિંહ રાઠોડ અને ભૂપેન્દ્રસિંહ જોરાવરસિંહ રાઠોડની સ્મૃતિમાં એક કરોડ એક લાખ એકસો અગિયાર રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ સમાજ ભવનના હોલના દાતા તરીકે માધાપર રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ પ્રહલાદસિંહ તેમના દ્વારા એકાવન લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી તથા ભોજનાલયના દાતા તરીકે હિતેન્દ્રસિંહ રણવીરસિંહ વાઘેલાએ રૂપિયા અગિયાર લાખ એકસો અગિયાર આપવાની જાહેરાત કરી. આ ઉપરાંત નૂતન સમાજ ભવનના વિવિધ રૂમ માટે પણ દાતાઓએ છ છ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. ત્યારે આ ઐતિહાસિક પ્રસંગમાં રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો, પ્રતિનિધિઓ અને સમાજજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. મારું નામ જગદીશસિંહ જે જાડેજા, માધાપર રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ. આજ રોજ તારીખ અઢારના રોજ અમે કચ્છ જિલ્લાના દસે દસ તાલુકાના રાજકીય સામાજિક આગેવાન અને અમારા કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને સમાજ રત્ન અને રાપર વિધાનસભાના ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહ બાપુની અધ્યક્ષસ્થાને અને અમારા માધાપરના એવા અમારા કચ્છ જિલ્લા માજી એસોસિએશનના પ્રમુખ ઢીલાવર સાહેબની અનુયાયી હેઠળ જે અમે આ કાર્ય માધાપરની અંદર કમસે કમ હાલમાં છસોથી ઉપર પરિવારો અહીંયા રહે છે કે માધાપર એક કચ્છ જિલ્લાનું સેન્ટર છે, જ્યાં એજ્યુકેશન અને ધંધા રોજગારે કચ્છમાંથી વિવિધ જગ્યાએ અહીંયા સ્થાયી થતા હોય છે. તો આ સમાજને એક એવો સંકુલની જરૂર છે કે જ્યાં નાના મોટા પરિવારો ક્યાં પણ બહાર ભાડા પેટે જવું ન પડે અને આવનારી જે આ કોમ્પ્યુટર યુગની અંદર આપણા આવનારી અમારી યુવા પેઢી માટે કોમ્પ્યુટર ક્લાસીસ હોય કે એજ્યુકેશનની વાત હોય કે આરોગ્ય ક્ષેત્રે હોય કે સમાજને એક સાથે જોડવાની જે અમે આ સંકુલ કાર્ય ઊભું કરવાની જઈ રહ્યા છીએ, એ સમાજ જ્યારે એકત્રિત અને રહે, સાથે રહે એવી અમે ભાવનાથી આજે જે આખા કચ્છ જિલ્લાના ક્ષત્રિયોને બોલાવ્યા હતા. એની અંદર અમારું જે ટાઇટલ ક્લિયરના દાતા તરીકે એક કરોડ એક લાખનું અનુદાન હતું, જે અમારા કચ્છના ભામાશા કહેવાય એવા જોરાવરસિંહ બાપુથી એક કરોડ ને એક લાખ રૂપિયાનું દાન જાહેર કરવામાં આવ્યું. જે એકાવન લાખ રૂપિયાનું ડોનેશન જે અમે હોલના દાતા તરીકે નક્કી કર્યું હતું, એ અમારા માધાપરના જે ભામાશા કહેવાય એવા પૂર્વ રાજપૂત સમાજના પ્રમુખ પ્રહલાદસિંહ ગોહિલ બાપુથી જાહેર કરવામાં આવ્યું. જ્યારે અગિયાર લાખ રૂપિયા ભોજનાલયના દાતાનું હતું, એ અમારા માધાપરના જેને ભામાશા કહીએ એવા હિતેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જાહેર કર્યું. અને કમસે કમ અમારા પાંચથી છ રૂમના દાતા જે અમે સુપર બિલટ છ લાખ રૂપિયા નક્કી કર્યું હતું, એવા પાંચથી છ રૂમના દાતા પણ અમને મળી ગયા છે. અને જે બીજું અમે ધીરે ધીરે આજથી અઢી મહિના પહેલાં દાન ભેગું કરવાનું જે કોશિશ કરી એની અંદર અમારા પાસે એકાણું લાખ રૂપિયાનું દાન આવેલું છે, જે અમારો સાડા ત્રણ કરોડનો ટાર્ગેટ છે. એની અંદર અઠ્યાસી બાય ચોત્રીસનો હોલ, ઉપર ચૌદ રૂમ, એની બાજુમાં અઢાર રૂમ, એની બાજુમાં કાર્યાલય, બાજુમાં લાઇબ્રેરી રૂમ, કોમ્પ્યુટર રૂમ, ભોજનાલય અને શૌચાલય અને રાજવાડી ગેટ, એવું અમારું જે કામ છે એ આગળ ટૂંક સમયની અંદર અમે ચાલુ કરશું. જે અમારે દાનની જરૂરત હતું, આજે સમાજ અમારા માધાપર ક્ષત્રિય સમાજ ઉપર ખૂબ એમણે દાનનો વરસાદ કર્યો છે અને અમારો ટાર્ગેટ હતો એ ટાર્ગેટ પૂરો કર્યો, એટલે હું આખા કચ્છ જિલ્લાનો ક્ષત્રિય સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.